Rajkot cyber crime police station ખાતે એક દિનેશભાઈ દેલવાડિયા નામના ફરિયાદી આવેલા હતા, જેમણે પોતાની ફરિયાદ દાખલ કરાવેલી હતી, જેમાં તેમની સાથે અઠ્યાસી લાખ પચાસ હજાર જેટલાનું ફ્રોડ થયેલું છે તેની જાણ કરેલી હતી. તેની તપાસ જ્યારે કરવામાં આવી તો ખ્યાલ આવ્યો કે તેમની સાથે ડિજિટલ અરેસ્ટનો ફ્રોડ થયેલો છે, જેમાં તેમને લગભગ આજથી પિસ્તાલીસ દિવસ પહેલાં આઠ જુલાઈના આઠ જુલાઈ બે હજાર પચીસના રોજ સીબીઆઈના ઓફિસર હોય એવો વોટ્સએપ કોલ આવેલો હતો અને એમને કહેવામાં આવ્યું હતું કે અહીંયા એક આઈસીઆઈસીઆઈ બેંકના મેનેજર જોડ સામે સીબીઆઈ દ્વારા ડ્રગ્સ તથા મની લોન્ડરિંગનો કેસ દાખલ કરેલો છે અને એ આરોપીએ સુપ્રીમ કોર્ટમાં આપેલા પોતાના નિવેદનમાં જણાવેલ છે કે દસ ટકા હિસ્સો મેં મારો જે છે તે આ અમારા કેસના ફરિયાદીના ખાતામાં નાખેલો છે. હિન્દીમાં વાત કરતા હતા, પરંતુ તેમના દ્વારા મુખ્ય ઉદ્દેશ્ય એવો હોય છે કે સૌપ્રથમ ફરિયાદીને આપણે કોઈ એક કેસમાં એમનું નામ આવેલું છે એવું જણાવી અને એમને ડરાવી દઈએ, ત્યારબાદ એમને ખોટા સમન્સ, ખોટા વોરંટ્સ મોકલવામાં આવતા હોય છે અને જેના આધારે ફરિયાદીને એવો વિશ્વાસ બેસી જાય છે કે ઓકે, આ જેન્યુઅન ઓફિસર છે અને ખરેખર મારું કોઈકે નામ આપેલું છે, જેથી ફરિયાદી પણ ડરી જાય છે અને કોઈને જાણ નથી કરતા. ત્યારબાદ આ આરોપીઓ હોય છે એમના દ્વારા એમને એવું જણાવવામાં આવે છે કે તમારા ખાતામાં જે પૈસા પડ્યા છે એ તમામ રૂપિયા જે છે એ એક વેરિફિકેશન એકાઉન્ટ અમે બનાવેલું છે જેમાં તમે ટ્રાન્સફર કરી દો. ત્યારબાદ ફરિયાદીએ તમામ રૂપિયા એમાં ટ્રાન્સફર કરી દીધા પર અને એવું એમને જણાવવામાં આવ્યું હતું કે એક વખત વેરિફિકેશન થઈ જશે અને તમારું નામ જો આ ગુનામાં નહીં હોય એવું સાબિત થઈ જશે તો એ તમને પૈસા પાછા આપી દેવામાં આવશે. આમ એમને છેતરી અને એ પૈસા લઈ અને ત્યારબાદ એમના જોડે સંપર્ક તોડી નાખતા ત્યારબાદ ફરિયાદીને ખ્યાલ આવ્યો કે મારા જોડે તો બહુ મોટું ફ્રોડ થઈ ગયેલું છે. અલગ એકાઉન્ટ્સમાં કુલ અઠ્યાસી લાખ રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવેલા છે, જે gujarat જે ભારતના અલગ અલગ રાજ્યોના આવી રહ્યા છે, જેમાં વધારે સ્ટડી કરતાં એક એકાઉન્ટ જે છે એ ભાવનગર જિલ્લાનું આવતા ત્યાંથી તાત્કાલિક તપાસ કરવામાં આવી તો ત્યાંથી ત્રણ આરોપીઓની પકડ કરવામાં આવી ધરપકડ કરવામાં આવી છે અને આગળના આરોપીઓની અત્યારે શોધખોળ ચાલી રહી છે.
ત્રણેય આરોપી કોણ છે અને એનો ઇતિહાસ શું છે?
ત્રણ આરોપીમાં જે એકાઉન્ટ હોલ્ડર છે તે બ્રિજેશ પટેલ છે અને તેના ઉપર બે, એક મોહસિન શેખ તથા એક શોએબ હલાલી નામના કમિશન એજન્ટ છે.